હવે ગુજરાતમાં પણ વોટ ચોરીના આક્ષેપ પર રાજનીતિ તેજ થઈ છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ વોટ ચોરીના પુરાવા બતાવ્યા. નવસારી વિધાનસભામાં ત્રીસ હજાર ભૂતિયા મતદારો છે તેવા આક્ષેપ કર્યા છે. તમામ મોટા નેતાઓના મત વિસ્તારમાં આ અંગે તપાસ કરશું તેવું અમિત ચાવડાએ કહ્યું. ગુજરાતમાં બાસઠ લાખ મતદારોની ચોરી પકડાશે. અમિત ચાવડાના આ આક્ષેપો પર યજ્ઞેશ દવે આકરા પ્રહાર કર્યા. રાહુલ ગાંધીની જેમ અમિત ચાવડા પણ પુરાવા વગર આક્ષેપ કરે છે તેવું યજ્ઞેશ દવે વળતા જવાબમાં કહ્યું. પુરાવા જો હોય તો ચૂંટણી પંચને એફિડેવિટ આપે તેવું યજ્ઞેશ દવે કહ્યું છે.
મારી પાસે આવા ત્રીસ હજાર કરતા વધારે નંબરો એ મતદારો છે, એની વિગતો પણ છે કે જેમાં ડુપ્લિકેટ કેટલા છે, ભાષાવાળા કેટલા છે, એડ્રેસના કેટલા છે, બાકીના જે પાંચ પદ્ધતિઓ કઈ વોટ ચોરીની, એ પાંચેય પદ્ધતિઓ મુજબનો ડેટા પણ અહીંયા અવેલેબલ છે. એટલે આ મતદાર યાદી પણ છેલ્લી પ્રસિદ્ધ થયેલી મતદાર યાદી છે. એને અમે ઇલેક્શન કમિશનની વેબસાઇટ પર હાલમાં કમ્પેર પણ કરી છે અને ત્યાર પછી આ નામ, આ વિગતો તમારી સમક્ષ મૂકી છે. જે સતત સુધારણાવાળી પ્રક્રિયાના નામે ગુજરાતમાં મતદાર યાદીમાં મોટા પ્રમાણમાં ગાલમેલ કે ગડબડી થઈ રહી છે અને આ આખું ષડયંત્ર આવનારા દિવસોમાં તબક્કાવાર, આજે એક મોટા નેતાના વિસ્તારથી શરૂ કરી છે, આવનારા દિવસોમાં બધાના વિસ્તારમાંથી ચકાસણી કરીશું.
કોઈપણ જાતના પુરાવા વગર આક્ષેપ કરવા માટે રાહુલ ગાંધી જેમ ટેવાયેલા છે એ જ પ્રમાણે અમિત ચાવડા પણ કોઈપણ જાતના પુરાવા વગર આક્ષેપ કરી રહ્યા છે, ચૂંટણી પંચ પર આક્ષેપ કરી રહ્યા છે. ચૂંટણી પંચ એનો ચોક્કસ એમને જવાબ આપશે. એ આ બધા જ સવાલો ચૂંટણી પંચને પૂછી અને જો એમની પાસે મુદ્દા હોય અને જો એમની પાસે પુરાવા હોય તો જે ચૂંટણી પંચનો નિયમ છે એ મુજબ અમિત ચાવડા પણ એફિડેટ કરે. હું ક્યાં ના પાડું છું? અમિત ચાવડા એફિડેટ કરીને રજૂઆત કરે. માત્ર માત્ર પત્રકારોને ભેગા કરી અને પ્રસિદ્ધિ સસ્તી લેવી આ યોગ્ય નથી.